જો રાતના 12 વાગે નાસ્તો કરવા નીકળ્યા છે. આ શું લીધું છે અત્યારે?
વફલ્સ ભેળ છે આ.
આ વફલ ભેળ છે?
હા.
વાહ, જો ચોકલેટ છે, ચોકલેટ ડીપ છે, વફલ છે, ઘણું બધું આપ્યું છે. અને આવી ભેળ ઓરિયો છે.
હા.
વાહ, આ વસ્તુ છે ને આખા રાજકોટમાં તમને ક્યાંય નહીં મળે. રાજકોટમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર નેપલ્સ પીઝાની સામે SS Food હન્ટમાં જ મળે છે.
કેવા મસ્ત મજાના કુલડ પીઝા છે.
ફ્રેન્કી છે, આ પેરી પેરી મસ્ત મજાની ક્રિસ્પી છે ફ્રેન્ચ ફ્રાઈસ. જો આ છે ને કુલહડ બ્રાઉની છે, ઓરિયો અને ચોકલેટ થી તો ભરપૂર છે. ખાવાની મજા તો આ છે હો. જો આ આલુ ટિક્કી વાળું ક્રિસ્પી બર્ગર છે, ખાવાની મજા તો આ છે હો ભાઈ. ગરમ ગરમ ખાવાની તો મજા પડી જાય એવી સીડલિંગ વફલ બ્રાઉની પણ છે.
બધી આઈટમમાં સ્વાદ એવો છે કે ખાવાની મજા જ પડી જવાની છે.
જો આ બર્ગર ટાવર છે, નીચે બર્ગર છે, ફ્રેન્ચ ફ્રાય છે ને એની ઉપર ચીઝનો વરસાદ કરીને આપે છે. આના સિવાય અહીંયા ઘણી બધી વેરાયટી બનાવે છે. મારા વાલીડાઓ, તમારે પણ આવી અવનવી આઈટમની મજા માણવી હોય ને તો વહેલી તકે પહોંચી જજો SS Food હન્ટમાં.